આપણે કાલે જ્યાં જોયું ચા માટે ભાઈ ચા માટે, અને પછી કહે છે કે કવિતાને સાધન માનનારાઓને ચેતવે છે. માણસની વાત છે. એ ફૂલ બનીને ખીલ્યો છે ને ઝાડ બનીને ઝૂલ્યો છે, એ દરિયો થઈને ડૂબ્યો છે, પહાડ બનીને કૂદ્યો છે, આભ બનીને તૂટ્યો છે, કાચ બનીને ફૂટ્યો છે, છતાંય ખૂટ્યો નથી એનો કલ્પના વૈભવ. એક ઉજ્જડ રાનમાં તલાવડી, અધમણ સોનું સવામણ રૂપું, અમર પહેરે જમર ચાલે, એ આંગણે વાવે એલચી ને ચાવે નાગર વેલ, કનકા કટોરામાં કેસર ઘોળે ને કરે સીતાની પેદાશ, એના કાચની બરણીમાં લવંગિયા થાણા ને કાગજ લખે કપૂરથી, પાંખ વિના તે ઉડતો ન પંખી ન વિમાન. એટલે લોકગીતોનો ઢાળ, ઉખાણાઓ, તારલાની ગાડી હો રસિયા, કોણ કોણ હાંકે હો રસિયા, કોણ કોણ બેસે હો રસિયા, ચકોભાઈ હાંકે હો રસિયા, ચકી વહુ બેસે હો રસિયા, તમે તો ચંપોને મરવો રોપ્યો રે, કંઈ મરઘો ચરી ચરી જાય, તને મારું રે મન મરઘલા. તરત જ એક આખો વળાંક. પણ આડા આવે છે કાગળને કાજળને અજવાસ, વચ્ચેના કમ ખર્ચના રોલિંગ શટરો. હું હઠાવી શકતો નથી અને પટાવી શકતો નથી મારા પ્રાણને. બંધ આંખવાળાથી વિશેષ જોઈ શકતો નથી, પગ વગરનાથી વિશેષ ચાલી શકતો નથી, મન વગરનાથી વિશેષ માલી શકતો નથી. કેમ કે સ્વાર્થ માનવીના હૃદય સિંહાસન પર નર્તન કરતો હતો ત્યારે યુનોનો જન્મ થયો હતો. કેમ કે સૌરાષ્ટ્ર જનતા ટ્રેન અકસ્માતમાંથી ઉગરી શકી, કેમ કે ખાડિયામાં દારૂની ભઠ્ઠી પકડાઈ, કેમ કે મહુવામાં ગોળીબાર થયો. કેટ કેટલા સંદર્ભો લઈ અને એ માણસની વાત કરે છે. આપણે કાલે અહીંયા અટકેલા કે શબ્દના દર્પણની ઉપર તમારો પડછાયો પડે છે તે જલ્દી ખેંચવીને જે જોઈતું હોય તે લઈ અને ચાલતી પકડો. ચોરની ચોરી ચલાવી લેવાય, પણ શબ્દ દર્પણ પરનો પડછાયો પણ અસહ્ય છે. શબ્દની શુદ્ધિ માટે કવિ અતિ આગ્રહી છે. મૌલિકતાનું ધોરણ બીજે નહીં હોય તો ચાલશે, પણ કાવ્યની સાથે તો પૂરી નિષ્ઠા જોઈએ.
જીવનમાં સમાધાન શક્ય છે, પણ કાવ્યમાં બિલકુલ નહીં. કવિતાને સાધન માનનારાને કવિ સાહિત્યના ઘરનો દરવાજો બતાવી ચાલ્યા જવાનું ફરમાન કરે છે. આંખ વગરની ઈયળની આંખમાં બેસીને જોયા કર્યું એવું કહેતો કવિ અશક્યતાની વાતોમાં સરી પડે છે. નિર્મમ બની ગયેલા મનુષ્યના બે છેડાની કવિ વાત કરે છે, ઈયળ અને ગરુડ. નિસહાય મનુષ્યની અસહાયતા આલેખ્યા પછી કટાવ છંદની રમણીય ચાલથી એ માણસના પુરુષાર્થો આલેખે છે. એ ફૂલ બનીને ખીલ્યો છે ને કાચ બનીને ફૂટ્યો છે વગેરે વગેરે. આટ આટલી સિદ્ધિઓ, પણ અંતે શું? હૃદય તો કાચ જેવું જ છે, જે વાત વાતમાં ફૂટી જાય છે. નારકીય વિભીષકાઓ વિભીષિકાઓ, સંહારો, પ્રકૃતિ અને માણસ બેઉના જોયા પછી પણ કવિ કહે છે, છતાંય ખૂટ્યો નથી એનો કલ્પના વૈભવ. આ કલ્પના વૈભવનું, ભૂતકાળના ભવ્ય વૈભવનું લોકકથાના લહેકામાં રવાનુકારી શબ્દ દ્વારા વર્ણન કરે છે. એક ઉજ્જડ રાનમાં તલાવડી, અધમણ સોનું સવામણ રૂપું, જમર પહેરે ને જમર ચાલે. વચ્ચે ઉખાણાની ભંગીમાં પણ વાપરે છે, ન પંખી ન વિમાન. ભવ્ય ભૂતકાળની સાથે સીતાની પેદાશ દ્વારા વિડંબના. લાભશંકરની કવિ તરીકેની આ પ્રકૃતિ છે. અતિશય ઊંચે જઈ પાછા વરવું રૂપ આપી ભાવકને આઘાત આપે છે. અસંગતિ અને ઉખાણા જેવી ભાષા દ્વારા તે સંકુલ માણસની કોયડા જેવી જિંદગીની વાત કરે છે. લોકગીતની ભાષામાં બાળ વાર્તા જેવું વર્ણન. તારલાની ગાડી હો રસિયા, કોણ કોણ હાંકે હો રસિયા. માણસ બાળક જેવો નિર્દોષ છે એવું દર્શાવે છે, તો સાથે મન મરઘલા દ્વારા એની કુટિલતા પણ બતાવે છે. વાસ્તવિકતાથી દૂર સરીને કલ્પનાના વિશ્વમાં વિહાર કરી પછી કલ્પનાની સામે જ કઠોર, સક્ષમ, વીંધી નાખતા વાસ્તવને કવિ જોડે છે.
હું હઠાવી શકતો નથી અને પેટાવી શક પટાવી શકતો નથી મારા પ્રાણને. વાસ્તવથી કલ્પનાનો છેદ ઉડી જતો દેખાય છે. આટ આટલા કલ્પના વૈભવ સામે માણસની માણસ હોવાની લાચારી તો જુઓ. બંધ આંખવાળાથી વિશેષ જોઈ શકતો નથી, પગ વગરનાથી વિશેષ ચાલી શકતો નથી. વાસ્તવિકતાથી વેરણ છેરણ થતો કલ્પના વૈભવ જોઈને આપણને રિલ્કેની પંક્તિ યાદ આવે કે આજનો માણસ નથી બની શકતો પૂરો માણસ, કે નથી બની શકતો પૂરો નટ. રણવગડાની વેળુમાં પડછાયા કાળા મેઘના રે. મેઘ નથી, માત્ર પડછાયા છે. આ નક્કર વાસ્તવની સામેનો યાંત્રિક બોદો વાસ્તવ, જેનો ભોગ બન્યા સિવાય છૂટકો નથી. કૃતક, ફોગટ, બોદી, અર્થ વગરની યાંત્રિક ક્રિયાઓ એ જ તો પ્રગતિ છે. ઈરણા આપણી યોગની ભાષા, યોગની કક્ષાને પણ કવિ રવાનુકારી શબ્દો દ્વારા અર્થહીન બનાવી દે છે અને કવિ સાવ જ તુચ્છ વાતો પર આવી જાય છે. જ્ઞાનની ભૂમિકા પરથી તુચ્છ છતાં વાસ્તવિક વાતો પર એ આવી જાય છે. જુઓ, રણવગડાની વેળુમાં પડછાયા કાળા મેઘના રે, હેજી પલકાતી પાપણમાં ઈરણા રડી પડ્યા, રડી પડ્યા રે, કાજળ ઢળી પડ્યા રે, કોરી પાપણને પડછાયે ઈરણા રડી પડ્યા. પણ ઓ ઈરણા, આંખ ઉઘાડો, જ્ઞાન વિવેકની વીજળી પેદા કરવા માટે શક્તિનો પ્રચંડ ધોધ નાથવાનો છે. મુંબઈમાં અઢી લાખ સોનું પકડવાનું છે. ક્યાં વાત હતી અને ક્યાં જતી રહી. શ્રમજીવી વર્ગને અનાજની પ્રાયોરિટી આપવાની છે, પણ વાસ્તવિકતા તો આ જ છે. વૃદ્ધોની જિંદગી ટકાઉ બનાવવાની છે. ટ્રેન નીચે આવી જતા ડાકોર સ્ટેશન પર મૃત્યુ પામેલા સાધુને જીવાડવાનો છે. મેલી વિદ્યા શીખવા પુત્રીનું માથું કાપવાનું છે. ઉત્તમ તમાકુમાંથી બનેલી કુશળ કારીગરોના હસ્તે તૈયાર થયેલી કડક મીઠી અને લેજતદાર બીડી પીવાની છે. કેમ કે બધી જ વસ્તુઓ પ્રગતિ કરે છે, આગળ જાય છે. તે સ્થિર થોભી રહેતી નથી, પાછળ જોવા રોકાતી નથી. કોઈ જ શક્તિ તેમને પાછળ રાખી શકે નહીં. તે આગળ આગળ અને આગળ વધે છે. મને ખબર છે કે જીવન નાટકનો એક દિવસ પડદો પડવાનો છે અને આ ધરતીનું દર્શન બંધ થવાનું છે. અને છતાં નીલ નિરભ્ર આકાશમાં રજનીને નિહાળવા તારા જેમ આવતા તેમ આવ્યા કરશે. જાણું છું કે ચગી શકે પર્વતની પીઠોમાં પ્રલંબતાનો દરિયો, કમાડ ખુલ્લા હશે તે થઈ જાય બંધ, ને બંધને વાસી શકાય બહારથી. ઘડિયાળની ચરબી મહી ખંજર ઝુલાવી ભાગશે મારો જ કોઈ મિત્ર. ને આ રોજ ગાડીના અવાજો આવતા ઊંઘમાં ઊંડે ઊંડે સુપના ઊંઘમાં ઊંડે ઊંડે સુપના મહી કોઈ ગાડી છુક છુકા છુક આવતી, સ્ટેશને ઊભી રહેતી, ચાલતી. દૂર લીલી ટેકરી પાસે વળાંકે છુક છુકા છુક જાય વળતી વાંકમાં. રોજ ગાડીના અવાજો આવતા, રોજ ખરતી કાંકરી, મોટી છબી ઝાંખી થતી દિવાલ પર. દિવાલ પર બા, બાપુજી, પત્ની અને ત્રણ બાળકોની સાથે પડાવેલી છબી ઝાંખી થતી. ખિલ્લા પરે મજબૂત સાંકળથી ખુદ બાપુજીએ ફિટ બાંધી દીધી છે. વર્ષો થયા પડતી નથી દિવાલ, પણ છતાં ખરે છે રોજ એના છિદ્રમાંથી ગોળ ચાંદણા ગરે નીચે. જો આને ટાઈપોગ્રાફી કે તમે જોઈ શકશો, ગરે નીચે પડવાની જે ક્રિયા છે એને ટાઈપોગ્રાફીની મદદથી કવિ બતાવે છે. જાણે છે માણસ જીવન નાટકનો એક દિવસ પડદો પડવાનો છે. આમ કહેતા કવિ જ્ઞાનની નિરર્થકતાની વાત કરે છે. મૃત્યુ વિશેના જ્ઞાન પછી પણ મૃત્યુના પાશમાંથી છૂટી શકાતું નથી. પાછળ પ્રકૃતિ રહી જવાની છે નિર્મમ, નિશ્ચલ, જેવી હતી તેવી ને તેવી જ. એલિયનેશન. પ્રકૃતિને આપણા જીવન સાથે કશી લેવા દેવા નથી. આપણા સુખ દુઃખ આપણા છે, પ્રકૃતિને એનાથી કોઈ ફરક પડતો નથી. સ્થિર અગતિશીલ ભૂતકાળની સામે વહેતી જીવનયાત્રાના પ્રતીક રૂપે આવતી ટ્રેન હરિગીતના લય સાથે પ્રવેશે છે. ઘરની ખરતી કાંકરીઓની જેમ અસ્તિત્વની કાંકરીઓ પણ રોજ ખરતી જાય છે. દિવાલ અને છબીના જડતાના પ્રતીકો સામે ટ્રેનનું ગતિશીલ પ્રતીક મૂકી કવિ વિરોધાભાસ ઊભો કરે છે. સાંકળથી છબી બાંધી રાખીએ તો પણ અસ્તિત્વને જકડવું જકડી રાખવું શક્ય બને છે ખરું? સમયને ખંજર ન મારી શકાય અને અસ્તિત્વને જકડી ન શકાય, તમે ગમે એટલું ઈચ્છો તો પણ. એક છિદ્રમાંથી ગોળ ચાંદરડા ગરે નીચે. આ ટાઈપોગ્રાફીનો અતિ સુંદર ઉપયોગ લાઠાએ કર્યો છે.
દેખાય તે, અનુભવાય તે બધું જ ભીંત, બધે જડતા વ્યાપી ગઈ છે. ચામડી પણ સંવેદના ગુમાવી બેઠી છે. આ ભીંત તે ચણનાર હાથ આપણા જ છે. આપણે જ ચણેલ દિવાલમાં આપણે પુરાયા છીએ. આ સંવેદનજડ વિશ્વમાં બધું જ તારતમ્યના ધોરણે જ ચાલે છે. બધું પહેલેથી નિશ્ચિત હોય છે, નિર્ધારિત હોય છે. તારતમ્યોના કબૂતર પર આ કવિની શ્રદ્ધા હવે રહી નથી. એ કબૂતરો પાસે માત્ર ફફડાટ છે, સ્નેહના ફળનારા ઈંડા નથી. વાંઝણી વેદનાથી તોબા પુકારી ઉઠતા લાભશંકર નપુંસક નિરર્થકતા પર ધૂળને મુઠ્ઠીમાં ભરીને બેઠેલ જણાય છે. આ વાંઝણી જડતાની વચ્ચે કાવ્ય જન્મવું શક્ય છે ખરું? જીવન તો એની ગતિએ ચાલ્યા જ કરે છે. પૂર્ણવિરામ મૂકવા છતાં જિંદગી આગળ અને આગળ વધે જવાની, ટકી રહેવાની છે માત્ર આપણી મથામણો ધૂળના ઢગલા કર્યા જેવી. કોઈ શ્રદ્ધા, કોઈ આધારે જીવવાની આ કવિની તૈયારી નથી. કોઈ શ્રદ્ધા બચી જ નથી. આગળના ઉલાળ, પાછળના ધરાળ, માણસ સાવ એકલો છે. ઈશ્વર પર કોઈ આસ્થા નથી. એટલે કોઈ શ્રદ્ધાના આધારે જીવવાની આ કવિની તો તૈયારી નથી. મતિશૂન્ય લોકો ગતિહીન પર સત્તા ચલાવે છે. પાંડિત્યના ખંડેરોની વાત કરતા કવિ દૂરના ભૂતકાળમાં ડૂબકી મારી શૈશવનું સુંદર ચિત્ર લઈને આવે છે. જુઓ એ ચિત્ર કેવું છે. પર્વતો જેવી શ્વેતરંગી કામનાઓ. શું થયું હશે મારી કાગળની નૌકાઓનું? આંખ ઢાળી ઊભો છું અને એને આંબલીના પડછાયાનું પાણી રેલાતું જાય છે, રેલાતું જાય છે. મારી ટચલી આંગળીથી તરતો તરતો હું પતંગ જેવી પાતળી દિવાલો સાથે અથડાતો અથડાતો ખડખડ ખડખડ હસી પડું છું ને ફાટી ગયેલા પતંગના બાકોરામાંથી બહાર નીકળી ગિલ્લી બનીને ખબ દેતો પડું છું તળાવને તટે. રટે છે મન હનુમાન ચાલીસા, હનુમાન ચાલીસાને અને કડુચી વાસમાં સોય પરોવીને, કડુચી એટલે કડવી, શનિવારની પોચી પોચી પીઠ પર ગલોટિયા ખાઉં છું. શું એ હું હતો જે કાચનો ભૂક્કો ખાઈ શકતો? મારી ચરબીમાં બોળી બોળીને શબ્દો પેટાવું છું પણ સળગતા નથી. એના ભભકતા પ્રકાશમાં દીપકના બે દીકરાને હું જોઈ શકતો નથી અને રોઈ શકતો નથી ભેંકડો તાણીને. વાણીને મેં પ્રેમ કર્યો છે કિશોરાવસ્થાથી. પવનમાં વ્યસ્ત બનેલા વાળને સરખા કર્યા નથી ને આંખ બીડીને ચામડીને સાંભળ્યા કરી છે. નળની ધસમસતી ધારા નીચે મારી કામનાનું ગુલાબી ફૂલ ટટ્ટાર બની હર્ષોન્મત બન્યું છે. સફેદ બકરીની પીઠનો ઘસારો મારી નજરને ગલીપચી કરતો મને ઓગાળે છે. ત્યાં તો હસેલી આંખના ખૂણામાંથી ફૂલ આવીને મને વાગ્યું. અહીં આ હૃદયના મર્મ સ્થળે. જાણું ના હું નામ કે ઠામ કંઈ. આકૃતિનું રમ્ય કો શિલ્પ મારા કોરાયુના ચિત્તમાં, ને છતાંય તે ભીની ભીની આવતી ગંધ વીંધી અંધારાને. જવાન ગોરી ચામડી નીચે શ્વસે છે ઘોર અંધારું, અને અંધારાનો હું આકુળ પ્રેમી. એ અંધારાને નથી આંખ, નથી દૃષ્ટિના વામણા બંધન. આ દક્ષિણાનીલ સુગંધથી ભર્યો આવે ધસી પ્રબલ વેગ મહી, સમસ્તને ઉલ્લાસની અતુલ થાપટ એક દેતો. પુષ્પ પારિજાતના ગર્યા કરે, અંધકારમાં સુગંધ લહેરખી તર્યા કરે. આ ચાલ્યા જ કરશે. જીવન એની ગતિએ ચાલ્યા જ કરે છે. પૂર્ણવિરામ મૂકવા છતાં જિંદગી તો આગળ વધે જવાની, ટકી રહેવાની છે માત્ર આપણી મથામણો. કોઈ શ્રદ્ધા કે કોઈ આધારે જીવવાની આ કવિની કોઈ તૈયારી નથી. ગતિશૂન્ય લોકો ગતિહીન પર સત્તા ચલાવે છે. પાંડિત્યના ખંડેરની વાત કરતા કવિ દૂરના ભૂતકાળમાં ડૂબકી મારી શૈશવનું સુંદર ચિત્ર લઈને આવે છે, જે આપણે પંક્તિઓ જોઈ. શું એ હું હતો જે કાચનો ભૂક્કો ખાઈ શકતો? પૂછતા કવિને હવે ચમત્કૃતિ પર કોઈ વિશ્વાસ રહ્યો નથી, કોઈ પરમ તત્વ પર પણ હવે વિશ્વાસ રહ્યો નથી. દીપકના બે દીકરાને હું જોઈ શકતો નથી અને રોઈ શકતો નથી ભેંકડો તાણીને. હવે નીતિ અનીતિના દ્વંદ્વ પણ દૂર થઈ ગયા છે.
આંસુ પણ ખૂટી ગયા છે. આ કવિએ ચામડીને સાંભળી છે, ઇન્દ્રિય વ્યત્યય, ચામડીથી સ્પર્શ હોય, પણ અહીંયા તો સંભળાય છે. આ કવિએ ચામડીને સાંભળી છે. આ કવિએ સઘન કામનાનો અનુભવ કર્યો છે. રતિને ચાહ્યાનો કોઈ છોછ નથી, વામણા બંધનો નથી. કવિની આદિમતા જાગી ઉઠે છે. દેહકળી નગ્ન વાસ્તવિકતા સામે ખીલીને ઊભી રહે છે. યોનિનો ફાળ અવશ એ કાળ. અહીં સુધીમાં મિશ્રોપજાતિ, શાલિની, વસંત તિલકા, પૃથ્વી અને સવૈયાના ટુકડાઓથી જીવન અને કવિતાના પૂર્વ સંસ્કારો લાઠા બતાવે છે. પણ નર્યો રોમાન્સ હવે કશા કામનો નથી. કવિ કહે છે, મારી સ્થિતિ વિચિત્ર છે. થાપવાની અને ઉથાપવાની ક્રિયા હજુ પણ ચાલુ જ છે, એટલે તરત જ કાવ્યબાની બદલાય છે. પ્રેમના દેવે પાંખો દીધી, પ્રેમને ખાતર મોત મળે તોય મહેફિલ છે, કહેતા કવિ નાનાલાલ કલાપીની વાનીમાં વાત કરે છે અને હવે એ શક્ય નથી એવું પણ સૂચક રીતે કહી દે છે. એ કહે છે, મેં તાજ જોયો સ્નેહનો, શો શહેનશાહી શહેનશાહી સાજ જોયો, અરે પણ હવે માત્ર યંત્રનો અવાજ, પ્રેમ નહીં, પુરાયો છે પ્રાણ મારો, કોઈ નથી ત્રાણ, હવે માત્ર યંત્રનો અવાજ, હવે માત્ર ગતિહીન ગતિ, આજે માત્ર મતિ, માત્ર પતિ, રતિ હવે અતીતની વાત. હવે રતિને કોઈ અવકાશ રહ્યો નથી. મેં તાજ જોયો સ્નેહનો, એ શહેનશાહી સાજ ગયો, અરે હવે માત્ર યંત્રનો અવાજ. પ્રેમની વિફળતા, જીવનની અગતિકતાની સાથે યંત્રની નીરસતાનો લય આ યંત્રયુગની કરુણતા છે. હવે માત્ર ગતિહીન ગતિ, માત્ર મતિ, માત્ર પતિ, રતિ હવે અતીતની વાત. હવે રતિ પણ અતીત બની ગઈ છે, ભૂતકાળ બની ગયો છે. રહી છે માત્ર નિર્ભ્રાંતિ. એ જ સેજ, એ જ ભેજ, એ જ તેજ લગા લગા જે નિરંજન ભગતે કહ્યું છે એની જેમ હજુ હતા ત્યાંના ત્યાં જ છીએ. પ્રાસની રમત પણ કવિ માત્ર વિડંબના માટે જ યોજે છે.
અભિવ્યક્તિની શૈલી દ્વારા જ જીવનશૈલીની મુદ્રા ઉઠાવે છે. અતીત પણ વ્યર્થ છે. રતિમાં એમને હવે રતિભાર રસ રહ્યો નથી, એ પણ કંટાળાનો વિષય બની ગયો છે. પ્રેમ અને વાસના હવે ડેડ એન્ડ પર આવીને ઊભા છે. પ્રકૃતિનો આનંદ પણ હવે સ્પર્શતો નથી. આકાશથી ફોરું મારા ગાલ પર પડે નહીં, આમ જો કે પડે પણ અડે નહીં. સંવેદન જડતા, વરસાદ સાથેનો જે આખું વિસ્મયનું જગત એ ખોવાઈ ગયું. સંવેદન જડતાએ મુગ્ધતાનો રાસ કરી નાખ્યો છે. કવિ હોવાનો કે કવિ થવાનો હવે કોઈ આનંદ રહ્યો નથી. મન કોરું ધાકોડ બની ગયું છે. બોલવાનો પણ શો અર્થ? નિરક્ષર રેફ મારું મન હવે. રેફને તો જ અર્થ હોય જો નીચે અક્ષર હોય, પણ અક્ષર વગરના રેફનો કોઈ અર્થ નથી. નિરક્ષર રેફ મારું મન હવે. આઈડનબર્ગે કહેલું, પોતાનો જ વધસ્તંભ ઊંચકી ક્રોસ સુધી ગતિ કરવાની છે. મરતા મરતા આપણે જીવી રહ્યા છીએ. મોત બધા કેટલા બધા છે, માણસાઈનું મોત, મુગ્ધતાનું મોત, કેટ કેટલા મરણના ભારને ખભે ઊંચકીને આપણે જીવી રહ્યા છીએ. અને છતાંય તોય મારે ઊંચકવો કહેતા કવિ પોપચા ઢળી પડે તો પણ ઊંચકીને જીવવાનું જ છે એવું કહેતા માણસનું ગૌરવ પણ કરી લે છે. માણસની આસપાસ ગૂંથાયેલી જાળો નીતિ નિયમોની, રૂઢિઓની, રુગ્ણતા અને આત્મવંચનાની, આ બધામાંથી અપેક્ષા મુક્તિની છે. પણ કવિ જાણે છે કે મુક્તિની અપેક્ષા એ વાંઝણી અપેક્ષા છે. સ્વતંત્રતા પણ શાનાથી? ઈશ્વરથી પણ સ્વતંત્ર. સ્વતંત્રતાની દેન એકલતા છે. ફરી કવિ અસલ મિજાજમાં આવી સ્વતંત્રતાની સામે પરાજયની કથા માંડે છે. વીસમી સદીની આ ઊંચી ને ઊંચી થતી જતી દિવાલો કવિને કઠે છે. દિવાલો ચણનાર પણ માણસ જ છે, પણ આ દિવાલો જ શું માણસની કબર નથી બની ગઈ? કવિનો આ પ્રશ્ન છે. અહીં કવિ વીંધી નાખતા વિધાનોથી અસ્તિત્વવાદની અસર ઝીલતા દેખાય છે.